નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિનોર તાલુકામાં મોલેથા ગામના હદમાં આવેલા પૌરાણિક વ્યાસ બેટને કોઈ નુકસાન ના થાય એ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેની આસપાસના વિસ્તારોમાં ખનન પ્રવૃત્તિ અને તેના વહન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અનેક લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલા વ્યાસ બેટ આસપાસ ખનન પ્રવૃત્તિનું ઇમ્પેક્ટ એસેસમેન્ટ કરવા માટે નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિની અધ્યક્ષતામાં એક સમિતિ રચવામાં આવી હતી, જેમાં ભૂસ્તરશાસ્ત્રી, સિંચાઈ, વન વિભાગ, મહેસૂલ વિભાગના અધિકારીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સમિતિએ તાજેતરમાં વ્યાસ બેટ અને તેની આસપાસના વિસ્તારોની મુલાકાત લીધી હતી અને ત્યાં ચાલતી ખનન પ્રવૃત્તિ, વાહન માર્ગો સહિતનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. આ અહેવાલને ધ્યાને રાખીને કલેક્ટર અતુલ ગૌડ દ્વારા વ્યાસ બેટના ઉપર તળે આવેલા રંગ સેતુ બ્રિજ સુધી અને હેઠળ તળે એક કિલોમીટર સુધી સાદી રેતી, ગ્રેવલ કે અન્ય ખનીજના ખનન અને વહન ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે. ગુજરાત પોલીસ અધિનિયમની સંબંધિત કલમો હેઠળ આ હુકમ જારી કરવામાં આવ્યો છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.